સુરતમાં સગો પિતા જ આ કારણે બન્યો સંતાનનો અપહરણકર્તા, ફિલ્મી સ્ટાઈલમાં ચાલુ ટ્રેને બાળકને છોડાવાયુ. સુરતમાં રથયાત્રાના બે દિવસ અગાઉ જ ડિંડોલી વિસ્તારમાંથી છ વર્ષના બાળકનું અપહરણ થયું હતું. પિતાની ફરિયાદને આધારે પોલીસે બાળકને છોડાવવા માટે અલગ અલગ ટીમોને કામે લગાવી હતી. જો કે, પોલીસની સામે બાળકના પિતાએ શંકાસ્પદ હરકત કરી હતી. જેના કારણે સમગ્ર ભાંડો ફૂટી ગયો હતો. અપહરણના પ્લાનિંગથી લઈને મદદગારી કરનારા બાળકના પિતા અને તેની બહેન સહિતનાને પોલીસે ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડીસીપી ભાવેશ રોજિયાએ કહ્યું કે, છ જુલાઈના રોજ ડિંડોલીના જીજ્ઞાનગર ખાતેથી બાળકનું અપહરણ થયું હતું. રથયાત્રામાં રોકાયેલી પોલીસે તપાસ આદરી હતી. તારાચંદ પાટિલ પર નવ લાખનું દેવું હતું. માતા નવું મકાન લઈ લેવા દબાણ કરતા હતા. તપાસ દરમિયાન પોલીસને ખોટા ટાઈમ અને ખોટી જગ્યા બતાવવામાં આવી હતી. સીસીટીવીમાં પણ શરૂઆતમાં પિતાએ અન્ય બાળકને બતાવ્યું હતું. જે તપાસમાં મળી આવ્યું હતું. જેથી પોલીસને બાળકના પિતા પર જ શંકા ગઈ હતી. જેથી ઉલટ તપાસમાં તે પડી ભાંગ્યો હતો. તારાચંદે બહેન અને મિત્ર મારફતે અપહરણ કરીને મહારાષ્ટ્ર મોકલ્યો હતો. બાળકને બુલઢાણા મોકલ્યો હોવાનું કહ્યું હતું. જેથી પોલીસે એક ટીમ ત્યાં મોકલી હતી. બાળકને લોકેશનના આધારે ચાલુ ટ્રેનમાંથી નંદુરબાર ખાતેથી છોડાવ્યો હતો. આરોપી પિતાને માતા પિતાની સાથે બનતું નહોતું. સસરા પાસેથી ખંડણી માગવા બાળકનું અપહરણ કરાયું હતું. તારાચંદ પાટીલ, તેની બહેન અને મિત્ર કરણને ઝડપી લઈને આગળની તપાસ હાથ ધરાઈ છે.